તાજા નવજન્મેલા શિશુએ માતાએ હેવાન બની અને છૂટી બાવળમાં ફેંકી દીધું. લોકોએ આ કુમતા પર ફિટકાર વરસાવી.
ભાવનગર શહેરમાં માતા કુમાતા બની છે. બાવળની કાંટમાં નવજાત શિશુને ફગાવી દેવાનો કરુણ બનાવ સામે આવ્યો છે. ઘટના શહેરના ટોપ થ્રી સર્કલ પાસે આવેલ વસંત વિહાર સોસાયટી નજીક બની છે.
હાલવા આવે. એ આવ્યા બિચારા દોડા દોડ દુકાને, મને કે આવી રીતે છોકરું રોવે છે અંધારામાં કાંઈ બતાવ.
તાજા જન્મેલા નવજાત શિશુને તેની માતાએ હેવાન બનીને બાવળની કાંટમાં ફગાવી દીધું હતું. માતાનો સંબંધ આ ધરતી પરનો સૌથી મોટો સંબંધ માનવામાં આવે છે. માતા વિશે અનેક કવિતા, લેખો લખવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર શહેરમાં માતા જ કુમાતા બની હોવાનો કિસ્સો સામે આવ્યો છે. માતાના સંબંધો ફરી એકવાર કળિયુગી દુનિયામાં મરી પરવાર્યા છે. આ ઘટનામાં એક માત્રાએ જે કર્યું છે તે વાંચીને જ હૃદય હચમચી જાય એમ છે.
હાલવા આવે.
ભાવનગર શહેરમાં માતાએ બાવળના કાંટામાં નવજાત શિશુને ફેંકી દીધું હોવાનો કરુણ બનાવ સામે આવ્યો છે.
એ આવ્યા બિચારા દોડા દોડ દુકાને, મને કે આવી રીતે છોકરું રોવે છે અંધારામાં કાંઈ બતાવ.
ભાવનગર શહેરમાં બાવળની કાંટમાં નવજાત શિશુને ફગાવી દેવાનો કરુણ બનાવ સામે આવ્યો છે. ઘટના શહેરના ટોપ થ્રી સર્કલ પાસે આવેલ વસંતવિહાર સોસાયટી નજીક બની છે. તાજા જન્મેલા નવજાત શિશુને તેની માતાએ હેવાન બનીને બાવળની કાંટમાં ફગાવી દીધું હતું, પરંતુ નવજાત શિશુના ભાગ્યમાં નવું જીવન લખ્યું હશે માટે બાવળની કાંટમાં પણ કલાકો સુધી જીવિત લટકતું રહ્યું છે. સ્થાનિક વ્યક્તિ દ્વારા પોલીસને જાણ કરતા મેડિકલની ટીમ સાથે સ્થળ પર પહોંચી હતી. મેડિકલ ટીમ દ્વારા બાવળની કાંટમાં લટકતા નવજાત શિશુને સહી સલામત બહાર કાઢવામાં આવ્યું.